નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. સમાચારમાં વાત કરીએ તો ફોર્ચ્યુન દ્વારા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન સિંધુ ભવન ખાતે એવલોન બેન્ક્વેટ હોલમાં સીટ કુકિંગ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે હાઉસીનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. અલગ અલગ મીઠાઈઓ, ફરસાણો, કુકિંગ શો પણ યોજાયો હતો, જેમના આયોજક હતા ડોક્ટર નેહા ગૌતમ અને તેમના સ્ટાફ દ્વારા આ એક સુંદર એવું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક ગૃહિણી ગૃહિણીઓએ આ કુકિંગ શોમાં ભાગ લીધો હતો. ડોક્ટર નેહા ગૌતમ આવી ઘણી બધી ઇવેન્ટો કરતા હોય છે અને તે એક સારા એવા શેફ પણ છે. દિવાળીના પર્વ નિમિત્તે આ કુકિંગ શોનું આયોજન કરાયું હતું.
અત્યારે આપ- આપણે આવી રહ્યા છીએ એવલોન સિંધુ ભવન રોડ ઉપર બેન્કેટ હોલમાં ને જ્યાં ડૉક્ટર હિનાબેન ગૌતમ, અ, કદાચ આપ જાણતા છો કે જે કુકિંગ શોના પ્રખ્યાત છે અને દર મહિને એમની કોઈના કોઈ કોમ્પિટિશન હોય જ છે. તો આવો, આજની કોમ્પિટિશન વિશે આપણે થોડું જાણીએ.
કેમ છો? દિવાળી નજીક આવી રહી છે એટલે આજે અમે અહીંયા કુકિંગ કોમ્પિટિશન રાખી છે. શાની? તો હોમમેડ સ્વીટ્સ અને નમકીન, દિવાળીના નાસ્તા અને મીઠાઈ હોમમેડ અને એ પણ ટ્રેડિશનલ. વર્ષોથી દાદી, નાની, મમ્મી બનાવતી હતી, એનો જ કોમ્બો બનાવી અને બધા લોકો અહીંયા બનાવીને લઈને આવ્યા છે. More than one fifty dishes અહીંયા એ લોકોએ પ્રેઝન્ટ કરી હતી. એમાંથી we are selecting five top winners. હું હંમેશા વન ટુ થ્રી નંબર નથી આપતી, પણ ટોપ ફાઇવ વિનર્સને અમે પ્રાઇઝીસ આપ્યા છે. બહુ જ સરસ રેસીપી બનાવી હતી બધાએ. સેવ, ચેવડો, નમકીન, ચકરી જુદું જુદું સૂજીમાંથી બનાવી, પોહામાંથી, બેસનમાંથી, ચોખાના લોટમાંથી, કોઈએ બેક કર્યું, કોઈએ ફ્રાય કર્યું. અને ટ્રેડિશનલ મીઠાઈમાં મેઇનલી ઘૂઘરા, ખજૂર પાક, મગશ, મોહનથાળ, ગોળ પાપડી, આ બધી જ મીઠાઈઓ હતી. બહુ જ સરસ રીતે એ લોકોએ હોમમેડ પ્રેમથી બનાવીને લઈને આવ્યા હતા. All sweets and namkeen super.
તો મેમ, થોડી વાત આપણે એ પણ કરીએ કે ફોર્ચ્યુન જે ફોર્ચ્યુન જે આ જે અ, દાખલા તરીકે સ્પોન્સર છે, તો ફો- ફોર્ચ્યુન વિશે આપણે બે શબ્દ થોડા જાણીશું આપની પાસે.
Yes, Fortune, as we knows કે એની અંદર જે કંઈ ઇન્ગ્રેડિયન્ટ્સ છે ફોર્ચ્યુનના, એ બધા સ્ટેપલ ફૂડ છે. સ્ટેપલ એટલે કે રોજ બરોજની જિંદગીમાં ઘર કા ખાના આપણે જે બનાવીએ છીએ ને, એમાં ઉપયોગી એવા ઇન્ગ્રેડિયન્ટ્સ છે. દાખલા તરીકે શુગર છે, બેસન છે, પોહા છે, સૂજી છે, ઘઉંનો લોટ છે આ અને પલ્સીસ છે, બધી દાળ છે જુદી જુદી જાતની, સોયાવડી પણ છે. સો એની અંદર કાર્બ છે, પ્રોટીન છે, શુગર છે, ગુડ ફેટ છે, everything is there. So I love to use all the Fortune products અને લોકોને પણ આ પ્રોડક્ટમાંથી જુદી જુદી હોમમેડ રેસીપી બનાવવાની હંમેશા મજા આવે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ મેમ. તો આ હતી ફોર્ચ્યુનની એક કોમ્પિટિશન વિશેની વાત અ, અને અ, આગલા એપિસોડમાં આપણે ઘણું બધું ડૉક્ટર હિના મર્સ જે અ, ગૌતમ પાસેથી જાણવાનું છે. તો મળીએ આવતા પ્રોગ્રામની અંદર. કેમેરામેન રાજેશભાઈ સાથે CJ Gajjar, news for India.